તો gujaratમાં નવા જંત્રીના દરોની અમલવારીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જ્યાં જંત્રીના નવા દરો લાગુ કરવામાં હજુ પણ વિલંબ થઈ શકે છે. તો gujaratમાં એપ્રિલ મહિનામાં જંત્રીના નવા દર લાગુ થવાની શક્યતાઓ રહેલી છે, જેમાં જંત્રીના ભાવમાં રાહત મળે તેવી સંભાવનાઓ પણ સેવાઈ રહી છે. જોઈએ આ અંગે ખાસ અહેવાલમાં.
સરકારને અનેક સૂચનો મળતા નવા જંત્રીના દરો લાગુ કરવામાં વિલંબ થઈ શકે છે. gujarat સરકારને જંત્રી અંગે અંદાજે અગિયાર હજારથી વધુ વાંધા સૂચનો મળ્યા છે, જેમાંથી છ હજારથી વધુ વાંધા સૂચનો જંત્રી ઘટાડા માટેના મળ્યા છે, તો બીજી તરફ સત્તરસો જેટલા સૂચનો જંત્રી વધારવા માટેના મળ્યા છે. જંત્રીના દરો લાગુ કરવા અંગે મુખ્યમંત્રી સમીક્ષા કરશે. મુખ્યમંત્રી કક્ષાએથી જંત્રીના દરો લાગુ કરવા અંગે આખરી નિર્ણય લેવાશે. જંત્રી એટલે કે રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવતું લેન્ડ વેલ્યુ સર્ટિફિકેટ. જંત્રી એટલે જમીન કે કોઈપણ પ્રોપર્ટીના ખરીદ વેચાણ માટે સરકાર દ્વારા નિર્ધારિત કરાયેલા લઘુત્તમ ભાવ. જો તમારો વેચાણ દસ્તાવેજ જંત્રી કરતાં વધુ હશે તો જ સરકારી ચોપડે તમે તે પ્રોપર્ટીના માલિક છો તેવી નોંધણી થશે, નહીતર નહીં થાય. જંત્રીના ભાવથી કોઈપણ પ્રોપર્ટીના દસ્તાવેજ કરતી વખતે તમારે કેટલી સ્ટેમ્પ ડ્યુટી અને કેટલો રજિસ્ટ્રેશન ચાર્જ ચૂકવવો એ નક્કી કરવામાં મદદ મળે. રાજ્ય સરકાર દ્વારા જમીન અને મિલકતની બજાર કિંમતના આધારે નિયમિત સમયે સમીક્ષા બાદ સર્કલ રેટ એટલે કે જંત્રીના દર નક્કી કરાય. જંત્રીનો દર જમીન અને મિલકતનો પ્રકાર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને લોકાલિટીને આધાર બનાવીને નક્કી કરાય છે. આ ઉપરાંત જંત્રી દરમાં પ્રોપર્ટીની બજાર કિંમત પણ મહત્વની ભૂમિકા ભજવે છે. પ્રોપર્ટીની માર્કેટ વેલ્યુ જેટલી વધારે હશે, જંત્રીનો રેટ પણ તેટલો વધારે હશે. સૌથી વધારે ધ્યાન આપવા જેવી બાબત એ છે કે કોમર્શિયલ પ્રોપર્ટીનો જંત્રી દર વધારો હોય છે, જ્યારે રહેણાંક સંપત્તિનો જંત્રી દર ઓછો હોય છે. gujaratમાં જંત્રીના રેટ નક્કી કરવા માટે પાડોશી મહારાષ્ટ્રની પેટર્નનું અનુકરણ કરાયું છે. મહારાષ્ટ્રમાં દર વર્ષે જંત્રીના દર બદલવામાં આવે છે. જો બજાર કિંમતમાં સતત વધારો થતો રહે તો જંત્રીના દર વધે છે અને બજારમાં કોઈ નેગેટિવ ઇફેક્ટ આવે તો દરમાં ઘટાડો પણ થઈ શકે. જમીનના લોકેશન આધારે જંત્રીના દર નક્કી થાય છે અને રાજ્યના કોઈપણ વિસ્તારમાં જમીન અથવા મકાનની લઘુત્તમ કિંમત નક્કી કરાય છે. મિલકતના પ્રકારના આધારે જંત્રી નક્કી થાય છે અને મિલકતની આસપાસના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર જંત્રી નક્કી થાય છે. તેમજ પ્રોપર્ટીની ઉંમર આધારે પણ જંત્રી નક્કી થાય છે. ઔદ્યોગિકની મિલકતની સરખામણીમાં રહેણાંક પ્રોપર્ટીની જંત્રી વધુ હોય છે અને પોશ વિસ્તારની મિલકતની જંત્રી ઊંચી હોય છે.
જંત્રીનો દર અનેક જગ્યાએ ઉપયોગમાં લેવાય છે. બેંક પાસેથી લોન લેવા માટે જંત્રીનો ઉપયોગ થાય છે, તેમજ વિઝા માટે અરજી કરવા માટે દસ્તાવેજમાં જંત્રી ભૂમિકા ભજવે છે. તેમજ જમીન હેતુ માટે લોન માટે પણ જંત્રીનો દર ઉપયોગમાં આવે છે અને ઉધારમાં લીધેલી લોનની ક્રેડિટ મર્યાદા વધારવા પણ જંત્રી ઉપયોગમાં આવે છે. કેપિટલ ગેઇનમાં ટેક્સની ગણતરી વખતે જંત્રી ધ્યાનમાં લેવાય છે. Bureau report, B India.